નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદ તાલુકાના પાવડાસણ ગામે વિકસિત ભારત સંકલ્પનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત પ્રચાર પ્રસાર કરતો રથ થરાદ તાલુકાના પાવડાસણ ગામે પહોંચતા ગ્રામજનો દ્વારા ઢોલ અને સામૈયાથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં દરેક સરકારી યોજનાઓનો લાભ છેવાડાના લાભાર્થી સુધી પહોંચે તે રીતે માહિતગાર કરવામાં આવ્યા હતા. જેમ કે પીએમ કિસાન યોજના, આભા કાર્ડ, અભયમ કાર્ડ, ઉજ્જવલા યોજના, ગંગા સ્વરૂપ યોજના, આયુષ્માન કાર્ડ, વૃદ્ધ પેન્શન યોજના, અન્નપૂર્ણા યોજના વગેરે દરેક પ્રકારની યોજનાઓ વિશે માહિતી આપી ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા હતા. જો કે તેમાં શાળાનો સ્ટાફગણ, સબ સેન્ટરનો સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, વહીવટદાર, તલાટી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તથા વિધાનસભા અધ્યક્ષશ્રીના પીએ હેમજીભાઈ પટેલ, થરાદના નાયબ મામલતદાર તથા ગ્રામજનોએ બહોળી સંખ્યામાં હાજર રહી વિકસિત ભારત સંકલ્પ રથના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.